નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસ, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, એક કડવી વાસ્તવિકતા અનેક સવાલો ઊભા કરી જાય છે કે અવેર થવું પડે છે. શું કારણ? પર્યાવરણ બચાવો તેવા સ્લોગન સાથે આજે વૃક્ષારોપણ કરવું પડે છે. શું કારણ? પૂર 2-5 દિવસોમાં જો સતત વરસાદ વરસે તો પૂર જેવી પરિસ્થિતિ થાય છે. શું કારણ? પહેલાં જે તાપ પડતો હતો એ તાપ નહોતો લાગતો, આજે 50-45 ડિગ્રીનો તાપ સહન કરવો પડી રહ્યો છે. શું કારણ? અનેક પ્રશ્નાર્થ વચ્ચે કડવી વાસ્તવિકતા, તેની સાથે વાતચીત કરવી છે ઊંડાણપૂર્વક. આજે પર્યાવરણ પ્રેમી લોકો પાસે જે માહિતી છે તે આપ સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મફત મળતા ઓક્સિજનના પૈસા ચૂકવવા પડે તે પહેલાં આપણે સૌએ જાગી જવું છે. આજે વૃક્ષારોપણ ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે, ખૂબ સારી અને પ્રશંસનીય બાબત છે, પરંતુ કેમ આજે જ પ્રકૃતિ અને કુદરતી સૌંદર્યની કેમ આજે જ આપણને ચિંતા થાય છે? પર્યાવરણ દિવસ અને તે જ અંતર્ગત વિશેષ વાતચીત કરવી છે. કયા કયા ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે? આપણા બાળકોનું ભવિષ્ય જોખમમાં તો નથી મૂકતા ને? અલગ અલગ પ્રશ્નાર્થ વચ્ચે અમારી સાથે પર્યાવરણ પ્રેમી હિતાર્થ સર જોડાયા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
લગભગ 10-15 વર્ષથી પર્યાવરણ અંતર્ગત આપ ઘણી બધી પ્રવૃત્તિઓ કરી રહ્યા છો. આપની શાળામાં આપ બાળકોને પણ ભણાવો છો, અલગ અલગ રીતે બાળકોને અવેર કરો છો. સર, પહેલાં આપની પાસેથી એ જાણવા ઈચ્છીશ કે હાલના અત્યારે આજે પર્યાવરણ દિવસ, કયા પ્રકારની પ્રવૃત્તિઓને વેગ મળવો જોઈએ, કયા પ્રકારની પ્રવૃત્તિઓ લોકો દ્વારા કરવી જોઈએ, સરકાર તેની અંદર શું શું ઇનિશિયેટિવ લાવે તો એ ઘણું સારું.
વિશ્વ પર્યાવરણ દિવસ આજે છે. બધાને શુભકામનાઓ કે કમસે કમ એક દિવસ તો આપણે યાદ કરી લીધું કે પર્યાવરણ છે તો આપણે બધા છીએ. 2015માં જ્યારે મેં મારી પ્રોફેશનલ લાઈફ છોડી અને એવું નક્કી કર્યું હતું કે મારે ફક્ત પર્યાવરણની જ ચિંતા કરવી છે અને એ પણ ચિંતા લોકો સુધી લઈ જવી છે, ત્યારે મારા મગજમાં પણ આ જ વાત હતી કે એક જ દિવસ આપણે કેમ યાદ કરીએ છીએ? બાળકોને આપણે પુસ્તકમાં આટલું બધું જ્ઞાન આપીએ છીએ તો પછી જીવનમાં એ કેમ ઉતારી નથી શકતા? કેમ એ લોકો પાસે પર્યાવરણના પ્રશ્નો જે છે એનું નિરાકરણ કેમ નથી હોતું? હજી પણ આપણે દિવાલ ઉપર પોસ્ટર લગાવીને કે સ્લોગન લગાવીને ખાલી એટલું જ કે વીજળી બચાવો, પાણી બચાવો, ત્યાં સુધી જ કેમ પહોંચ્યા છે? હકીકત તો એ છે કે આપણે તો જે ડેમેજ થયો છે એ ખૂબ આગળ વધી ગયો છે અને આ સ્લોગન પોસ્ટરથી કામ નથી થવાનું કે એક દિવસની ચિંતા કરવાથી પણ કામ નથી થવાનું. ત્યારે મેં આખું ઘણું બધું વિચાર્યું અને ત્યારે નક્કી કર્યું કે જે પ્રશ્ન આટલો ગહન બની ગયો છે એ પ્રશ્નના મૂળ સુધી જવું પડશે અને મૂળથી જ આપણે એની ટ્રીટમેન્ટ કરવી પડશે, નહીં તો પાછા એની જગ્યાએ આપણે ઊભા રહીશું. અને ત્યારે મેં આખું આ ઇનિશિયેટિવ ચાલુ કર્યો હતો. આજે 10 વર્ષ થવા જઈ રહ્યા છે. લગભગ 20,000 બાળકોને મેં ટ્રેન કર્યા છે અને એ લોકો પર્યાવરણની ચિંતા જ નથી કરતા, પણ એ પર્યાવરણને સાચવે છે, પ્રેક્ટિકલી કામ કરે છે. એક્શન બહુ જરૂરી છે, ખાલી થોટ પ્રોસેસથી કશું થતું નથી.
તો એક દિવસની ચિંતા ખોટી વસ્તુ છે. આપણે તો રોજ ચિંતા કરવી પડે છે ને આવી કમસે કમ 4 પેઢી ચિંતા કરશે ત્યારે એના પછીની પેઢીને આપણે એક સેફ એન્વાયરમેન્ટ આપી શકીશું. આજે સવારે જ હું બાળકોને કીધું કે આપણે પર્યાવરણને જાણવું કેમ જરૂરી છે? કારણ કે આપણે જીવવા માગીએ છીએ ને આપણે સ્વસ્થ જીવન જીવવા માગીએ છીએ. આ એટલો સરળ જવાબ છે કે મારે જીવવું છે અને મારે સ્વસ્થ જીવન જીવવું છે. તો જ્યાં સુધી આપણી પાસે ચોખ્ખો ઓક્સિજન નહીં હોય, જ્યાં સુધી શુદ્ધ ખાવાનું નહીં હોય કે જ્યાં સુધી આપણી પાસે સારું પીવાનું પાણી નહીં હોય, તો જેટલી પણ આપણી આસપાસ ફિઝિકલ આપણા બધા જે એટ્રેક્શન છે એ કોઈ કામ નહીં લાગે. મારી પાસે આઈફોન અત્યારે 15, 16 જે કંઈ મોડેલ ચાલે એ આઈફોન 25 થઈ જશે, પણ હું એને ખાઈ નથી શકવાનો. મારે અનાજ તો જોશે જ, મારે ઓક્સિજન તો જોશે જ અને મને પાણી પણ જોઈશે જ. એનું રિપ્લેસમેન્ટ કોઈ નથી. તો આ બાબતની ચિંતા રોજની હોવી જોઈએ, એક દિવસની ના હોવી જોઈએ અને એટલા માટે જ બાળકોને હું ટ્રેન કરી રહ્યો છું.
છેલ્લા 10 વર્ષથી તેઓની શરૂઆત, તેઓએ જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે ટેકનોલોજી વધી રહી છે, એ તો પ્રગતિ થઈ રહી છે, પરંતુ આપણે જ્યારે જ્યારે સ્માર્ટ બનતા જઈએ છે ત્યારે ત્યારે ક્યાંક ને ક્યાંક કુદરતી સૌંદર્ય, પ્રાકૃતિકતાને નુકસાન પણ એટલું પહોંચાડીએ છીએ. મોટી મોટી હાઈરાઇઝ બિલ્ડિંગ ઊભી થઈ ગઈ, અલગ અલગ જગ્યા પર બહુ જ સારા એવા લોકેશન ક્રિએટ થયા જ્યાં લોકોને ફરવાનું ગમે. તમને ખ્યાલ હોય તો હું જણાવું કે આજથી 2-5 વર્ષ પહેલાં લોકોને જે આ જ પ્રમાણે અવેર કરવામાં આવતા હતા, પરંતુ આપણા બાપદાદાની પેઢીઓ જ્યારે વિચારે ત્યારે તે લોકોને એવું કહેવું હતું કે ગામડાના લોકો વધુ જીવે છે, ગામડાના લોકો વધુ સ્વસ્થ રહે છે. If I talk about the એ લોકો વિશે જો વાત કરું તો which reason behind it is, એ લોકો એવી જગ્યાએ રહે છે, પ્રાકૃતિક સૌંદર્યની આસપાસ રહે છે, જ્યાં પર્યાવરણ વધુ છે, જ્યાં લોકોને અવેર કરવા નથી પડતા, ત્યાં ઓલરેડી તે લોકો અવેર હોય છે. સર, શું લાગે છે કોર્પોરેશન દ્વારા કયા પ્રકારના ઇનિશિયેટિવ લેવા જોઈએ, પગલાં લેવા જોઈએ, જેને લઈને શહેરમાં જે પ્રકારે અત્યારે હાલ અત્યારે પર્યાવરણનું, વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે, અલગ અલગ જગ્યા પર વૃક્ષોને કાપવામાં આવી રહ્યા છે, લોકોને આ બાબતે અવેર કરવા પડે છે જે છે જ નહીં ઓલરેડી, શું કહેવા માંગો છો?
પહેલી વસ્તુ એ કે ગીવ એન્ડ ટેકવાળું આપણે buy one get one free એવી બધી સ્કીમ છે, એવી પણ હવે વૃક્ષારોપણની પણ સ્કીમ બની ગઈ છે કે અમારો નવો પ્રોજેક્ટ આવે છે તો અમે 100 ઝાડ કપાય છે એની સામે 1 લાખ ઝાડ વાવવાના છે. હવે એક 70, 80 કે 100 વર્ષ જૂનું ઝાડ હોય એને તમે એક રોપા સાથે કમ્પેર ના કરી શકો, કારણ કે એ 70, 80 કે 100 વર્ષનું જે જૂનું ઝાડ હોય છે એક નાનકડું, એક નાની પૃથ્વી જેવું હોય છે. એની અંદર એના મૂળથી લઈને એની ટોચ સુધી આખી જીવસૃષ્ટિ હોય છે. એ જેટલો ઓક્સિજન ક્રિએટ કરે છે, જેટલું પ્રોડ્યુસ કરે છે, એટલો એક રોપો નથી કરી શકે. તમે 10 લાખ રોપા વાવશો તો પણ એટલો ઓક્સિજન ક્રિએટ ના થઈ શકે. તો જ્યારે આપણે એક આખા ઉગેલા ઝાડને કાપી અને એની સામે 100 રોપા વાવવાનું કે એવી બધી જે સ્કીમ ફ્લોટ કરીએ છે કે એવા સ્ટેટમેન્ટ આપે છે ત્યારે એ યોગ્ય નથી હોતું. આપણે ઓલ્ટરનેટિવ ગોતવાની જરૂર છે કે આ ઝાડને બચાવવા માટે હું બીજું શું કરી શકું છું. ઘણા બધા એવા મોટા ઝાડ હતા જેને બચાવી શકાતા હતા અને હજી બચાવી શકાશે, જો આપણે આપણી વિચારધારાને, આપણા ડિઝાઇનને, આપણા એન્જિનિયરિંગને થોડુંક એમાં સેકન્ડરી પહેલાં ઉપર મૂકીએ અને પ્રાઇમરી આપણો ફોકસ એ પર્યાવરણ ઉપર મૂકીએ, એ ઝાડ ઉપર મૂકીએ, તો મને લાગે છે કે સારા કામ થઈ શક્યા છે. કોઈ પણ સમાજ છે એ પ્રગતિનો વિરોધી ના હોઈ શકે. હું પણ પ્રગતિનો વિરોધી નથી. ઘણી વખત એવું કહેવામાં આવે છે કે કોઈ પણ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હોય છે ત્યારે તમે હંમેશા વિરોધી, કે હું વિરોધી નથી, હું તો ફક્ત ઓલ્ટરનેટિવ શું હોઈ શકે કે આ ઝાડ બચાવવાના બીજા કેટલા તરીકા હોઈ શકે એ પણ એક તરીકો છે ને. તો એ આપણે ઓપ્શન્સ વિચારતા જ નથી. આપણા માટે ઇઝી વસ્તુ શું છે કે મારે આ રોડ બનાવવો છે તો એ ઝાડ કપાઈ જશે તો મારા કામમાં અડચણ ઓછી થશે ને મારે વધારે વિચારવું નહીં પડે. જો હું એ ઝાડને બચાવીશ તો મારા રોડની ડિઝાઇન મારે ચેન્જ કરવી પડશે, રોડ આમ ફરાવીને આટલી ડિગ્રીથી આમ લઈ જવો પડશે, કોન્ટ્રાક્ટર એવું વિચારશે કે આમાં મારે મટીરિયલ વધારે વપરાશે, મારો પ્રોફિટ ઓછો થશે. આ બધા જ ઘણા બધા પાસા આવી જતા હોય છે. તો ઓલ્ટરનેટિવ થિંકિંગ બહુ જરૂરી છે, બીજી વિચારધારા ડેવલપ કરવી બહુ જરૂરી છે. પ્રગતિ સમાજની થવી જ જોઈએ, આર્થિક, શારીરિક અને માનસિક રીતે, બૌદ્ધિક રીતે પણ થવી જોઈએ. તો પ્રગતિનું કોઈ વિરોધી ના હોઈ શકે, પણ એની સાથે આપણે એ જાણવું જરૂરી છે કે બ્રિજ જે છે કે એક મોટો રોડ છે એ ઓક્સિજન પ્રોડ્યુસ નથી કરી શકવાનો, એ તો હીટ જ એમિટ કરે, એટલે કે ગરમી જ એ ઉત્સર્જિત કરવાનું છે, કારણ કે ઉપરથી જેટલી ગરમી હશે એટલી શોષશે અને પછી એને ઉત્સર્જિત કરશે. જ્યારે એક ઝાડ છે એ ગરમી લઈ લે છે અને તમને ઠંડક આપે છે, એ ઓક્સિજન આપે છે. તો વેલ્યુ શાની વધારે છે એ આપણે બધાએ વિચારવાની જરૂર છે. હું અને તમે ચૂપ રહીને ખાલી જોતા જ રહીશું તો જે થવાનું છે થવાનું જ છે. આપણે બોલીશું તો પણ જે થશે થશે, પણ એટલીસ્ટ મને એ સંતોષ તો રહેશે કે જે સાચી વાત હતી મેં સમાજ સમક્ષ મૂકી છે, કે જે સાચી વાત છે હું મારા બાળકોને કહી રહ્યો છું કે આવું થાય તો આ ડેમેજ થશે એન્વાયરમેન્ટને, અને એ જ એ લોકો શીખી રહ્યા છે.
બાળકોની ભૂમિકા પણ આમાં મહત્ત્વની છે. અત્યારે જે સરે જે શું શીખવાડી રહ્યા છે, સરે કીધું કે 4 પેઢી તમે અત્યારેથી તૈયારી કરો, ત્યારથી તમે એ વસ્તુને સુધારવાનો પ્રયત્ન કરો તો પાંચમી પેઢીએ એનો ફાયદો થશે. તમે વિચાર કરો કે આપણે કેટલા બધા આ બધી બાબતે પાછળ છીએ. દુનિયાના દેશો કે જે પ્રગતિ તો કરી જ રહ્યા છે આપણી સરખામણીમાં, પરંતુ ત્યાં પ્રાકૃતિકતાને પણ મહાન મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. તેઓના જ વિદ્યાર્થી સાથે પણ વાતચીત કરીશું. બેટા, શું ઇનિશિયેટિવ સર દ્વારા શું તમને શિખામણ અને સમજણ આપવામાં આવી રહી છે પર્યાવરણ બચાવો અંતર્ગત આપણે એક મુહિમ ચલાવી રહ્યા છે?
તો હું હિતાર્થ સર સાથે 8-9 વર્ષથી છું અને સૌથી મોટી વાત અમને જે શીખવા મળી છે એ એ છે કે તમે અત્યારે પર્યાવરણ બચાવશો તો તમારી આગળની જે જનરેશન છે એ સુખથી રહી શકશે. હું એક નાનું એક્ઝામ્પલ આપીશ કે રસ્તામાંથી અમે લોકો આવી રહ્યા હતા અને એક કેરીવાળા અંકલને જોયા. તો જ્યારે અમે એમની પાસેથી કેરી લેતા હતા ત્યારે અંકલે એમ કીધું કે જ્યારે મારા પપ્પાએ આ આંબો વાવ્યો હતો અને અત્યારે હું એના કેરીના ફળ ખાઉં છું. તો જ્યારે તમે એક રોપાને એક મોટા ઝાડ સાથે કે કશા સાથે કમ્પેર કરો છો ત્યારે તમને એ ખબર હોવી જોઈએ કે તમારે આ ઝાડને સારી રીતે એની રક્ષા કરવાની છે અને સારી રીતે એનો ઉછેર કરવાનો છે, ત્યારે જઈને તમને આગળ જઈને તમે જે ઈચ્છો છો કે અમને ઠંડક મળશે, ફળ મળશે, ખાવાની વસ્તુઓ મળશે, એ બધી તો તમને મળી શકશે.
બેટા, અત્યારના જે તમારા જેમ વિદ્યાર્થીઓ છે, ઓકે, 15 વર્ષ, 17 વર્ષ, 18 વર્ષના, એ લોકોને અવેર કરવા છે આપણે. તમારા તરફથી તમે ઓલરેડી અવેર છો કે પર્યાવરણ બચશે તો આપણે બચીશું. ઓકે, ભવિષ્યમાં અત્યારે મારે શું કરવું જોઈએ, આવનારી જનરેશને શું કરવું જોઈએ, તમારા જેવા વિદ્યાર્થીઓને કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો કે પર્યાવરણ બચવું જોઈએ, આપણા થકી બચવું જોઈએ, દુનિયા બચાવે કે ના બચાવે, શું કહેવા માંગો છો?
આપણી જનરેશન અત્યારે એવી થઈ ગઈ છે ને કે બધાને ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, લેક વ્યૂ છે, રિવરફ્રન્ટ છે, આ બધી જગ્યા વધારે ગમતી થઈ ગઈ છે. કેમ કે ત્યાં આગળ તમે જાઓ એટલે તમે ત્યાંના ફોટો જે હોય ક્લિક કરેલા સોશિયલ Media પર પોસ્ટ કરો, લાઇક્સ મળે, તમે બધામાં જાણીતા થાવ. પણ આપણને એ નથી ખબર હોતી કે એના કારણે આપણને શું નુકસાન થઈ રહ્યું છે. તમે જ્યાં તળાવ જોયું ત્યાં તળાવને ભરી દીધું, નદી જોઈ તો નદીને બધું પાણી નદીમાં જવા દીધું, ખેતરો હટાવીને ત્યાં મોલ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ, બિલ્ડિંગ એ બધું બનાવી દીધું. આપણને મોલમાં ફરવાની ઘણી મજા આવતી હોય છે. એ જ વસ્તુ હવે તમને 10-15 વર્ષ પછી ખબર પડશે કે એની ઇફેક્ટ શું છે. રસ્તામાં જ્યારે આપણે સિગ્નલ પર ઊભા રહીએ છીએ ત્યારે આપણે સરકારને કોસતા હોઈએ છીએ કે સરકારે બધા ઝાડ કાપી નાખ્યા, છાંયો મળતો નથી. ઘણા લોકોને જોયા છે કે વધારે તાપના કારણે બેહોશ થઈ જાય છે અને બધું થાય છે. આગળ જતાં આપણે પણ આ સેમ પ્રોબ્લેમ ફેસ કરવાના છે. તો તમારાથી જેટલું થાય એટલું તમે પર્યાવરણને બચાવવાનું વિચારો, કેમ કે જો તમે એક માણસને ઝાડ કાપતા રોકશો ને એ પણ તમે એવું વિચારતા હશો કે હું એકલો શું કરી લઈશ. જ્યારે મેં જોડે હતી ત્યારે મને એવું જ હતું કે હું એકલી પર્યાવરણને બચાવી બચાવીને કેટલું બચાવી લઈશ. પણ એક નાનો તમારો જે ઉદ્દેશ્ય હોય છે, તમારું એક નાનું એક્શન પણ બહુ મોટું ક્રિએશન કરી શકે છે. તો ઝાડ તો તમે વાવો જ વાવો. મેં ઘણા લોકોને જોયા છે ઝાડ વાવીને જતા રહે છે, પણ તમે એનું જતન કરો, એની રક્ષા કરો. તમારી આજુબાજુ તમને દેખાય કે કોઈ પર્યાવરણને નુકસાન કરી રહ્યું છે તો એને રોકો અને એને પણ એવી સલાહ આપો કે એ બીજા કોઈને આવી રીતે જોવે તો એને પણ રોકે.
Thank you so much. આ સમજણની જરૂર તમામ યુવા વર્ગને પણ છે, બાળકોને પણ છે, સાથે જે લોકો સ્માર્ટ બનવા માંગે છે તે લોકોને પણ છે. એન can પ્રકારે એક ટકોર કહેવાય, પર્યાવરણ બચાવીશું તો આપણે બચીશું.
એવી નોબત કેમ પર્યાવરણ બચાવવાની નોબત આવી? આપણે સૌ એ બાબતે જિમ્મેદાર છે. મિત્રો, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હિતાર્થ સર સાથે વાતચીત કરીને તેઓ દ્વારા જે તૈયાર કરવામાં આવેલી તેની વિદ્યાર્થીની તેની સાથે પણ વાતચીત કરતા માલુમ પડ્યું કે જો આટલી નાની બાળામાં આ સમજણ હોય તો આપણામાં કેમ નહીં? એક વ્યક્તિને ઝાડ કાપતા કે છોડ તોડતા રોકવો છે એ આપણી પરમ પવિત્ર ફરજ સમજવી છે. આજના દિવસે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે હિતાર્થ સર સાથે વાતચીત કરી, તેઓની વિદ્યાર્થીની જે તૈયાર થઈ છે તેમની પણ સાથે વાતચીત કરી. આપણી પરમ પવિત્ર ફરજ બને ત્યાં સુધી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એવોઇડ કરવાનો, એટલે કે પ્લાસ્ટિકનો યુઝ ન કરો. પર્યાવરણનું જે ઉચ્છેદન કરી રહ્યા છે, જે લોકો ઝાડ કાપી રહ્યા છે, તોડી રહ્યા છે, તે લોકોને રોકવા. ડેવલપ તો બધું થઈ જ રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે ક્યાંક ને ક્યાંક પર્યાવરણ હાલ અત્યારે ચિંતાજનક એક માહોલ હોય, કારણ કે ભવિષ્યમાં આવા આજે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણેની સ્થિતિ સર્જાય દેખાઈ રહી છે કે તાપમાન અત્યારે 45-50 છે, જતા દિવસે ધીમે ધીમે વધતું જશે, ઓક્સિજનની લોકોને તકલીફ પડશે, લોકોને છાંયડો ગોતવામાં તકલીફ પડશે. આ અલગ અલગ પ્રશ્નો છે, સળગતા પ્રશ્નોનું સોલ્યુશન આપણે ખુદ છે. સરની વાત અને આજે વિદ્યાર્થીની વાત પરથી સાચા અર્થમાં આજે જે માલુમ પડ્યું, જેનો મેઇન કન્ક્લુઝન કહેવાય કે પર્યાવરણ, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નિમિત્તે આપણે સૌની પણ પરમ પવિત્ર ફરજ છે. આ અંતર્ગત અવેર થઈએ અને લોકોને પણ જાગૃત કરીએ. અલગ અલગ દિવસો, અલગ અલગ ઉત્સવ, અલગ અલગ જ્યારે આવી રીતે ટોક કરવાનો થાય, વાતચીત કરવાની થાય, આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.